શ્રી અરણ્ય કાંડ સર્ગ એકાવન. પોતાને રોકી રહેલા જટાયુને જોઈને રાવણનો ગુસ્સો એકદમથી વધી ગયો. આથી તે જટાયુને મારવાને તૈયાર થયો. જટાયુ ઊભો હતો અને રથ રોકી રહ્યો હતો. આથી રાવણ તેના પર ધસ્યો અને યુદ્ધ થવા માંડ્યું. રાવણે જટાયુ પર બાણવર્ષા કરી. જટાયુ એ બાણોને પાસે આવતા જ પકડીને તોડી નાખ્યા. જટાયુએ રાવણના શરીર પર પોતાના નખોથી પ્રહાર કરવા માંડ્યા. આથી જટાયુ પર વિચિત્ર શક્તિવાળું બાણ ચડાવ્યું અને જટાયુના શરીરને વીંધી નાખ્યું. પોતાના દુઃખને ન ગણકારતા જટાયુએ ઉડીને રાવણના બાણને તોડી નાખ્યું. આથી રાવણે બીજું બાણ ચડાવ્યું. રાવણના બાણ તેની પાંખોમાં ખૂંચવા લાગ્યા, જાણે કે તે માળામાં બેઠો હોય તેવો ભાસતો હતો. જટાયુએ પાંખો ફફડાવીને બધા જ બાણો જમીન પર ખેરવી નાખ્યા અને હવામાં ઉડીને રાવણનું બીજું ધનુષ્ય તોડી નાખ્યું. પછી પક્ષીરાજે રાવણનું કવચ પણ તોડી નાખ્યું, તેના રથને જોડેલા ખચ્ચરોને હણી નાખ્યા અને રાવણના રથને પણ ભાંગી નાખ્યો. હજુ સીતાને પકડી રહેલો રાવણ રથ તૂટી પડતા પૃથ્વી પર ઢળી પડ્યો અને જટાયુ આથી થાકી ગયો હતો. થોડીવાર આરામ કરવા બેઠો ત્યાં જ રાવણ સીતાને કમરમાંથી પકડીને આકાશ માર્ગે ઉડ્યો. આથી જટાયુ પણ આકાશમાં ઉડ્યો અને રાવણને આકાશમાં રોક્યો. ત્યારે જટાયુ બોલ્યો, હે અભિમાની રાવણ, તે હજી રામના બાણોનો સ્વાદ ચાખ્યો નથી, પણ તેનું પરિણામ તારો સર્વનાશને નોતરશે એટલું યાદ રાખજે. હે રાવણ, તું સીતાનું હરણ કરીને હળાહળ ઝેરનું પાન કરી રહ્યો છે. આમ કહીને જટાયુએ રાવણ પર હુમલો કર્યો. તે રાવણની પીઠ ઉપર ચડી બેઠો અને પોતાની ચાંચ વડે પ્રહાર કરવા લાગ્યો. રાવણની પીઠ લોહીથી ખરડાઈ ગઈ. આથી રાવણ ક્રોધથી ધ્રુજવા લાગ્યો. તરત જ રાવણે મ્યાનમાંથી તલવાર ખેંચી અને તેના વડે જટાયુની બંને પાંખો કાપી નાખી. પછી તેના પગ કાપ્યા અને પડખામાં પણ પ્રહાર કર્યા. આથી જટાયુ જમીન પર પડ્યો અને આથી રાવણ હર્ષ અનુભવવા લાગ્યો.